તો ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતમાં ચોમાસું જલ્દી જ દસ્તક દેશે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતના કાંઠે પહોંચી ગયું છે, જેથી આગામી 24 કલાકમાં જ ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠેથી ચોમાસું પ્રવેશ કરી શકે છે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં ચોમાસાના આગમનની સાથે ધોધમાર વરસાદ થયો છે અને હવે તે જ ચોમાસું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેની અસર થતાં સૌરાષ્ટ્રના સાગરકાંઠાના વિસ્તારોમાં વાદળો પણ ઘેરાઈ રહ્યા છે. સાથે રાજ્યભરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે ગત વર્ષ કરતા આ વર્ષે ચોમાસું 12થી 13 દિવસ વહેલું બેસી રહ્યું છે અને રાહતની વાત તો એ છે કે ચોમાસાના આગમનની સાથે લોકોને અસહ્ય ગરમી અને બફારાથી છુટકારો મળવા પણ જઈ રહ્યો છે. તો આખરે ઘણા દિવસથી ઉકળાટનો જે અનુભવ થઈ રહ્યો હતો અને અસહ્ય ગરમી લોકોને લાગી રહી હતી, તેમાંથી હવે છુટકારો મળવાના દિવસો નજીક આવી રહ્યા છે. 48 કલાકનો સમયગાળો અને ચોમાસું બેસી જશે. આ વખતે ચોમાસું જલ્દી બેસી રહ્યું છે તે પણ એક રાહતની વાત છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતના કાંઠે પહોંચી ગયું છે. તો 24 કલાક ગુજરાતમાં ચોમાસું દેશે દસ્તક. હજી 6 દિવસ ગુજરાતમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલમાં વરસાદની આગાહી છે. દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદ પડી શકે છે. નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગમાં પણ વરસાદ વરસી શકે છે. નવસારી, વલસાડ, તાપીમાં પણ વરસાદની આગાહી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડવાની આગાહી છે. તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ આગાહી છે. આવતીકાલે નર્મદા, સુરત, ડાંગમાં પણ વરસાદ પડવાની આગાહી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર વધુ રહેશે. નવસારી, વલસાડ, તાપી અને દમણમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આ તરફ દાદરાનગર હવેલી અને અમરેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર વધારે રહેશે. પરમ દિવસની જો વાત કરવામાં આવે તો નર્મદા, સુરત અને ડાંગમાં વરસાદ પડી શકે છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદ વરસી શકે છે. 14મી જૂને કઈ જગ્યા પર વરસાદનું જોર વધારે રહેશે, કયા કયા જિલ્લાઓમાં વરસાદ રહેશે? તો સુરત, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી થઈ રહી છે. તો આ તરફ અમરેલી, ભાવનગરમાં પણ વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. છૂટોછવાયો વરસાદ ત્યાં રહી શકે છે. ગીર સોમનાથ અને દીવમાં પણ પડી શકે છે વરસાદ. 15મી જૂને ક્યાં કેટલો વરસાદ રહેશે? તો આપ જુઓ, જે આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને દરિયા કિનારાના જે વિસ્તારો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર વધારે રહેશે. 15મી જૂને પણ નવસારી અને વલસાડ અને દમણમાં વરસાદની આગાહી હવામાન વિભાગ કરી રહ્યું છે. તો અમરેલી અને ગીર સોમનાથમાં પણ વરસાદ રહેશે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં પણ છૂટોછવાયો વરસાદ જોવા મળી શકે છે. 16મી તારીખે ક્યાં વરસાદ રહેશે? તો નવસારીમાં એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે. વલસાડ, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સીધા જ જઈશું, અમારા સહયોગી ધરા ન્યૂઝરૂમથી લાઈવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધરા, વરસાદની રાહ જોઈ રહ્યા છે લોકો અને કેટલું દૂર છે હજુ ચોમાસું, કઈ કઈ જગ્યાઓ પર વરસાદનું જોર વધારે રહેશે?
બિલકુલ દીક્ષિતા, જો વરસાદની વાત કરવામાં આવે અને ખાસ કરીને ચોમાસું આ વખતે 13થી 14 દિવસ વહેલું છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતના દરિયાકાંઠે પહોંચી ચૂક્યું છે, એટલે કે જ્યારે પણ અહીંથી આ વિસ્તારમાંથી જ્યારે પણ ચોમાસું આવે છે ત્યારે સૌથી પહેલા આ જે દરિયા કિનારાનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો જે દરિયા કિનારો છે ત્યાં સૌથી વધારે અસર કરે છે અને એટલા માટે જ ચોમાસાનું આગમન થતાં જ સૌથી પહેલા સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે, સાથે સાથે અહીં દક્ષિણ ગુજરાત તરફ પણ વરસાદ પડવાનું જોર રહેશે. ત્યારે અત્યારે જો વાત કરવામાં આવે તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે આજે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે ઉત્તર ગુજરાતમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં અમે આપને બતાવીએ વિંડીના માધ્યમથી કે આજે ક્યાં ક્યાં આગાહી છે. આ સૌરાષ્ટ્રનો આખો જે વિસ્તાર છે, સાથે અહીંથી દક્ષિણ ગુજરાત છે, આ તમામ વિસ્તારોમાં આજે વરસાદની આગાહી છે. જામનગર છે, વેરાવળ છે, સાથે અહીં વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતની, ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠામાં વરસાદની આગાહી છે, સાથે આસપાસના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ વખતે ચોમાસું 13થી 14 દિવસ વધારે વહેલું છે. ચોમાસું આ વખતે વહેલું હોવાથી વરસાદ વહેલો છે. આજે 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં વાત કરવામાં આવે 14 જૂને સુરત, નવસારી, વલસાડ આ તમામ વિસ્તારોમાં એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. સાથે જ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. અને વાત કરીએ 15 જૂને તો 15 જૂને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે 16 જૂને નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. એટલે સૌથી વધારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. આ 6 દિવસ છે વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક પવન સાથે વરસાદ પડી શકે છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી શકે છે. એટલે હવે ચોમાસું શરૂ થવાની થોડી બસ વાર છે, કેમ કે આજે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે અને ધીમે ધીમે હવે અસર થવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. એવું હોય છે સામાન્ય રીતે કે કેરળમાં જ્યારે ચોમાસું બેસી જાય તેના 15 દિવસ પછી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે, મુંબઈમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. પરંતુ આ વખતે ચોમાસું 13થી 14 દિવસ વહેલું છે. નૈઋત્યનું ચોમાસું આ વખતે વહેલું હોવાથી અત્યારે જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં થોડી અસર દેખાવાની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક વરસાદ પડ્યો છે ગ્રામ્ય વિસ્તારોમાં, ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર ધરા, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો.